નમસ્તે મિત્રો, શું મિત્રો તમારે વિદેશ જવું છે? તો મિત્રો, તમે આ વિડીયોમાં જોઈ શકશો કે આપણા ગુજરાતની પબ્લિક વિદેશ જઈને, જેથી કરીને અમેરિકા, કેનેડામાં જઈને કેવી નોકરી કરે છે, તમે આ વિડીયોમાં જોઈ શકશો અને વિડીયોને આગળ હું પ્લે કરું છું.
જેને લાગતું હોય ને કે ભાઈ બહુ લંડનની અંદર કે વિદેશમાં ગમે ત્યાં કેનેડા, અમેરિકા ત્યાં બહુ જોબ છે, તો એ જોબ કેવી છે હું તમને બતાવું. જો આ બધો વિસ્તાર છે ને, આ બધું, આ બધા ગુજરાતી જ છે. આ જેટલા ટેન્ટ દેખે ને બધા ગુજરાતી છે. અહીંયા ફોર્મ્યુલા વનની રેસ છે અને આ બધા છે ને અહીંયા લેબર વર્ક કરવા આવ્યા છે, ફિલ્ડ જોબ નહીં. કોક એમ કોમ કરેલા છે, કોક આમાં એમ ફિલ થયેલા છે અને કોક એમ બીકોમ કરીને બધા આવ્યા છે. આ બધાને પૂછી લો ભાઈ, આ બધા ગુજરાતી જ છે. પૂછી લો ભાઈ, તમે શું કામ આવ્યા છો અહીંયા? આ બધા મજૂરી કરવા જ આવ્યા છે. અહીં કઈ છે નહીં. એટલે જેને બહુ હવા હોય ને કે ભાઈ લંડન જઈને અમે આમ ઉખાડી લેવું ને આમ કરી લેવું, અહીં કાંઈ નથી, આવું જ છે. જેમ આપણે ગોધરા બાજુથી ને યુપી બાજુથી બધા આવે છે ને મજૂરો બધા, એમ અહીંયા આ બધા આપણે અહીંયા ઈ જ છે. અંગ્રેજોની જેવી ગુલામી હતી ઈ જ છે. એટલે ખોટા વેમમાં ન રહેવું કે અમને ફિલ્ડ વર્ક મળી જાય. 2% લોકો તો અહીં ફિલ્ડ વર્ક કરે છે, બાકી બધા મજૂર જ છે.